Junagadh શહેરની વચ્ચેથી પસાર થતી રેલવે લાઇનને કારણે શહેરીજનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને સવારે અને સાંજે લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ખાસ કરીને ઓફિસે જતા લોકો, દુકાનદારો, નોકરિયાત વર્ગના લોકોને સવારે અને સાંજના સમયે ભૂતનાથ ફાટક, જયશ્રી દરવાજા, તળાવ દરવાજા, ગાંધી ચોક, જોશીપરા સહિતના વિસ્તારમાંથી ફાટકને કારણે ઘણો સમય બગડે છે. ગત ચૂંટણીમાં ધારાસભ્ય સંજય કોરડિયા દ્વારા બેનર લગાવવામાં આવ્યું હતું, જેમાં લખવામાં આવ્યું હતું કે આનો ફોટો પાડી લો, લોકોને આગામી ચૂંટણી પહેલા ફાટકની સમસ્યામાંથી મુક્તિ મળી જશે. જોકે હજુ સુધી ફાટકની સમસ્યાને કારણે શહેરીજનો ત્રાહિમામ છે, ત્યારે આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ લાવવામાં આવે તેવી સ્થાનિકોની માંગ છે.
ફાટક મુક્ત જુનાગઢની જયારે વાત આવે ત્યારે હાલ ફાટક જોવા જઈએ તો દિવસમાં બે થી ત્રણ વખત કે ચાર વખત બંધ થતું હોય છે, ત્યારે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે આપણી સાથે સામાજિક કાર્યકર એક જોડાઈ ગયા છે અને હાલ જ સત્તર નવેમ્બર ના રોજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને જેણે પત્રમાં ઉલ્લેખ પણ કર્યો છે કે ફાટકથી અમે ત્રસ્ત છીએ અને આમાંથી અમને મુક્ત કરવામાં આવે. આપણે એમની સાથે સીધી વાત કરીએ. શું કહેશો, આપણે હાલ તમે વડાપ્રધાનને એક પત્ર લખ્યો છે અને તમને શું મુશ્કેલી પડે છે?
જુનાગઢની અંદર જુનાગઢ મધ્યમાં આ સાત ફાટક આવેલ છે. સાત ફાટક દિવસ સવારે સાત થી સાંજે સાત વાગ્યા સુધીમાં બાર કલાકમાં આઠ વખત ફાટક બંધ થાય છે. નેવું ટકા રેલવે રેલવે નુકસાનીમાં જાય છે અને આઠ વખત ફાટક બંધ થાય છે, લોકો સહન કરી શકતા નથી અને ખૂબ નુકસાની જાય છે. હવે ત્યાર ઉપરાંત આ જગ્યાએ જો સાત ફાટક આ સાત ફાટક દૂર કરી અને પ્લાસા સબસ્ટેશન બને તો આજે તમામ મુશ્કેલી દૂર થાય અને લોકોને ખૂબ જ ફાયદો થાય અને કાયમી જે નુકસાની જે સહન કરે પબ્લિક, જુનાગઢની પબ્લિક, એ પબ્લિક બંધ થાય. જુનાગઢ છે ને એ પ્રવાસધામ છે. ગિરનાર એ પાંચ હજાર વર્ષ જૂનો ગિરનાર છે. વર્ષે ત્રણ કરોડ લોકો ગિરનારમાં આવે છે. શિવરાત્રીનો મેળો હોય, ગિરનારની લીલાઈ પરિક્રમા હોય, દામોદર કુંડ ભાદરવી અમાસ હોય ત્યારે આવે, ખૂબ સાતમ આઠમની રજાઓ હોય, ઉનાળુ વેકેશન હોય, શિયાળુ વેકેશન, આમ સતત જમતું હતું. પણ આ સાત ફાટકોને કારણે જેને એક એક કલાક સુધી આઠ વખત ફાટક બંધ થાય એટલે એક એક કલાક સુધી ઘણી વખત તો ફાટકમાંથી ટ્રાફિક સમસ્યા દૂર થતી નથી.
આ બાબતમાં તમે પત્ર લખેલો છે.
અને આ અંગે અમે સો પ્રબુદ્ધ નાગરિકોની સહીવાળો માન્ય શ્રી વડાપ્રધાન સાહેબ નરેન્દ્ર મોદી સાહેબ, અમિત શાહજી, રેલવે મંત્રી શ્રી તેમજ ભાવનગરના જે આના અધિકારી સાહેબો છે એને રેલવેના અધિકારી સાહેબે એને લખેલ છે. તેમજ અમે અગિયાર જગ્યાએ બીજે પણ આની જે લાગતા વળગતા અને બધાને અમે પત્ર પણ લખેલ છે. આ સત્તર અગિયાર આ ચાર દી પહેલા જ સત્તર અગિયાર બે હજાર પચીસ ના રોજ અમે પત્ર સો લોકો પ્રબુદ્ધ નાગરિકોની સહી વાળો કાગળ અમે મોકલેલ છે, બરાબર. અને આ અમારી અગત્યની માંગણી છે. ઘણા વર્ષોથી લોકો ત્રાહિમામ પુકાઈ ગયા છે, ત્રાસી ગયા છે. સહન શક્તિ હવે રહી નથી. જૂનાગઢની પ્રજાની સહન શક્તિ રહી નથી, લોકો થાકી ગયા છે. હવે આમાંથી અમને છુટકારો આપો, આમાં કોક તો કાંઈક કરો.
જી, ખાસ કરીને જોવા જઈએ તો લોકો ત્રસ્ત થઈ ગયા છે, લોકો ત્રાસી ગયા છે. ફાટકને લઈને શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસું હોય, જે ચાર વખત જે કે પાંચ વખત ફાટક જે બંધ થાય છે તેને લઈ લોકોને કેટલી પારવાર મુશ્કેલી. જી, આઠ વખત આઠ વખત જે ફાટક બંધ થતું હોય તેને લઈને લોકોને કેવી પારવાર મુશ્કેલી પડશે? આપનું નામ શું ને શું મુશ્કેલી પડે છે?
કિરીટ કુમાર હરિલાલ શાહ, રહેવાસી નીલધારા. હું અહીંયા નીલધારાની બાજુમાં જ મારી ફાટક આવેલું છે, તળાવ દરવાજા ફાટક કહેવાય છે. એ એ જ્યારે ટ્રેન નીકળે છે ત્યારે લગભગ વીસ મિનિટ પચીસ મિનિટ કોક કોક વાર પોણી પોણી કલાક સુધી બંધ રહે છે અને ટ્રાફિક જામ થઈ જાય છે એકદમ. અને ટ્રાફિક જામને હિસાબે લોકોને બહુ મુશ્કેલી પડે છે અને પેટ્રોલનો પણ ધુમાડો થાય છે એમ કહીએ તો ચાલે, અને યોગ્ય કહેવાશે આ ધુમાડો. અને ગવર્મેન્ટ એક બાજુ પેટ્રોલ બચાવવાનું કહે છે અને એક બાજુ આવી રીતના ફાટક બંધ કરી અને લોકોને ખૂબ ત્રાસ વધી ગયો છે. અને કેટલા વર્ષોથી અમારી માગણી છે કે આ ફાટક મીટર ગેજનું છે અને મીટર ગેજનું ફાટક હવે લગભગ આખા ઇન્ડિયામાં ક્યાંય છે નહીં. અને ત્રણ ડબ્બાની ટ્રેન આવે છે ફક્ત અને એક પાંચ ડબ્બાની ટ્રેન આવે છે અને આઠ વખત આઠ વખત આ ફાટક બંધ થાય છે. સવારથી સાંજ સુધીમાં સાડા છ વાગ્યાથી રાતના આઠ વાગ્યા સુધીમાં આઠ વખત બંધ થાય છે. તો આ આ વિશે યોગ્ય કરવા વિનંતી છે.
જી, ખાસ કરીને જોવા જઈએ તો ફાટકનો ત્રાસ, જુનાગઢ એટલે યાત્રાધામ. જુનાગઢમાં લાખો, હજારો નહીં પણ લાખો યાત્રિકો જ્યારે અહીંયા આવતા હોય ત્યારે શું કહેશો લોકોને, જે યાત્રાધામ કહેવાય છે જુનાગઢ, યાત્રાધામમાં આવી મુશ્કેલી ફાટકોની શું કહેશો?
ફાટક માટે એવો ત્રાસ છે ને ભાઈ કે આખા દિવસમાં બે ગાડીઓ આવે છે ને બે ગાડી જાય છે. હજી અમરેલી વાળી બંધ છે એટલે તો હાલત શું થાય એનો કઈ વિચાર કરવો.
મુશ્કેલ છે. અને ફાટક વિશે તો શું છે કે આ ફાટક અહીંયા જે આઠ વખત બંધ થાય છે અને આ એપાર્ટમેન્ટની અંદર એવા ધ્રુજારી આવે છે કે નગરપાલિકા વાળા નોટિસ આપે છે, અને ભાઈ આ અમારો વાંક નથી, આ રેલવેનો વાંક છે. અને સવારે તો એટલી સ્પીડમાં ટ્રેન દોડે છે કે નાના મોટા બાળકો વૃદ્ધ સૂતા હોય તો ઉઠી જાય છે. એટલે આ ફાટક ખરેખર અહીંથી ખસે ગાડી છે સ્ટેશનની બદલવાની ખાસ જરૂર છે એવી માગણી છે લોકોની. અને આઠ વખત ફાટક બંધ રહે છે એમાં કેટલી મુશ્કેલી છે તમે આજે જોયું હમણાં હજરો નજર નજર. તો આવી તો અનેક મુશ્કેલીઓ છે, પણ ખાસ કરીને વધારેમાં વધારે આ ફાટક છે અહીંથી બંધ કરે અને રેલવે સ્ટેશન પ્લાસવા પર ખસેડે એવી જનતા વતી હું માગણી કરું છું.
જી, ખાસ કરીને જોવા જઈએ તો જુનાગઢની અંદર આપણે હાલ છે એ આપણે ઓવરબ્રિજનું કામ પણ ચાલુ છે. ખાસ કરીને જોવા જઈએ તો તો લોકોની એવી માગણી છે કે ઓવરબ્રિજ છે એ થોડો જલ્દી અને વહેલાસર બને તેવી માગણી છે. હાલ ઓવરબ્રિજનું કામ પણ આપણે શરૂ છે, શું કહેશો?
ઓવરબ્રિજનું કામ તો બરાબર છે, પણ આ ફાટક જો કાઢવામાં આવે અને આને આનું સબસ્ટેશન પ્લાસવા મુકામે જો કદાચ ત્યાં તૈયાર કરવામાં આવે તો આનું એમજી રોડ જો એક મહત્વનો રોડ પણ આપણે જુનાગઢની પ્રજાને મળી શકે એમ છે, તો આ બાબતે યોગ્ય કરવા વિનંતી છે.
જી, લોકો ખરેખર ત્રાસી ગયા છે. ફાટકની સમસ્યા વર્ષો જૂની જુનાગઢની આ એક મોટામાં મોટી સમસ્યા હોય તો તે ફાટકની સમસ્યા છે, જેને હાલ દૂર કરવામાં આવે તેવું લોકો ઈચ્છી રહ્યા છે. Pradesh twenty four Gujarati, Yagnesh Bhatt, Junagadh.
અને તમે જોઈ શકો છો, આપણા ગામની વચ્ચોવચ્ચથી ઘણી બધી ફાટકો છે. હવે આ ફાટકો આજની તારીખમાં જે રીતે જુનાગઢનો વિકાસ થઈ રહ્યો છે એમાં મગજનો દુખાવો થઈ રહ્યો છે. આ ફાટકની અંદર દરેક જેટલી વખત બંધ થાય છે એટલી વખત ખુલે છે, એની અંદર આપણે દર વખતે જોઈએ છે એટલો ટ્રાફિક જામ થાય છે કે માણસોને ક્યાંથી નીકળવું, કેમ કરવું, એની કોઈ વ્યવસ્થા થતી નથી એમાં. અને હવે અત્યારે જુનાગઢનો જે રીતના વિકાસ થાય એ પ્રમાણે આને નવી બદલાવાની જરૂરિયાત છે. આપણે અત્યારે જોઈએ કે ઓવરબ્રિજનું કામ ચાલુ છે એની અંદર, પણ અત્યારે એવું લાગે છે કે ઓવરબ્રિજનું કામ ક્યારે પૂરું થશે, એમાંથી આપણને ક્યારે આ ફાટકના બધે ઓલામાંથી છુટકારો મળશે એનું કાંઈ નક્કી નથી. આપણે તો મારે વિનંતી છે કે આનું કંઈક તાત્કાલિક નિરાકરણ લઈ આવે, જેથી કરીને આપણને આજે રીતે આવવા જવામાં હેરાન થયા છે એનું નિરાકરણ થઈ શકે.
Juanagdh મહાનગરની અંદરથી જૂની રેલવે લાઈન, એટલે કે આઝાદી સમયની રેલવે લાઈન હતી અને નીકળે છે. હવે સિટીનું ડેવલપમેન્ટ થયું એટલે બે પાર્ટ થયા છે અને આપણે ગત ચૂંટણીની અંદર બેનર લગાવ્યા હતા કે આવતી ચૂંટણીની અંદર અહીંયા ફાટક નહીં હોય, આ ફોટો પાડી લેજો, એવું લખેલું હતું. એટલે ઘણા લોકો comment કરતા હોય છે, ક્યારેક વિકાસની વાતો કરતા હોય, ક્યારે લખતા હોય છે, પણ એ વસ્તુ યાદ છે. સાંસદશ્રી અને હું બંને એ વિષયની અંદર ગંભીરતાથી છીએ અને એક સમય તો આવી ગયો હતો, અત્યારે જુનાગઢ ફાટક મુક્ત હોત, પણ અમુક લોકોને પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે અને અમુક લોકોને કંઈક આવું નવું થતું હોય ત્યારે એનો વિરોધ કરીને કામને કેવી રીતે અટકાવવું, આ પ્રયત્ન હોય છે. એ ડિઝાઇન આખી થઈ ગઈ હતી, ટેન્ડર પણ નીકળી ગયું હતું, ખોટા વિરોધ કરી અને કામ અટકાવ્યું. નહીતર અત્યારે જુનાગઢ ફાટક મુક્ત હોત.